શેઠ, તમારી તો ઉઘરાણી પણ મૂકી છે હો. અમે તો 20 કિલોમીટર હેજા મરી ગયા હતા અને હેજામાં ને સંપલ તો લઈ આલો અમને. આમ હા વળવણા થઈ ગયા હવે હાવ તો તમે તો.
લીયાલા લીયાલા, શાંતિ રાખો તમે.
તું મોશો ઉડાડી ગઈ આવી રીતે.
પૂરા, આ શું કરે તું?
મોસો ઉડાડું છું.
મોશો ઉડાડવી છે કે મન ઉડાડવો છે?
મોસો ઉડાડું છું શેઠથી.
શેઠ, એમ ના હોય. તમે તો અમને ગમે મજૂરી કરે તો અમે માથે છે ભૂંઠિયા ભરણા છો.
મોસો ઉડે.
તમે તમારું કોમ રેડી કરો.
કોમ રેડી.
શેઠ, તમે કીધું એમ અમે બધું, તમે મૂઢું અને અમારા પગ, તમારું મૂઢું ને અમારા પગ.
એટલે શું કહેવા માંગો તમે? હું કોઈ સમજ્યો ના.
તમારું મૂઢું ને અમારા પગ. તમે મૂઢે બોલો એટલા ને એટલા અમે ટોપું ન કર્યા ઉડી થકડ.
હવે કરો જ ને, પૈસા છે ના મળી તમને મહિને?
વાત હાચી છે, પણ શેઠ, હું શું કહું છું?
શું કહો છો?
તમારે પૈસા ઘણા આવી છે એલાર તો તમને ઊભા રાખવા દો પૂરા.
હા, ઊભા રાખવા છે.
ઓય.
શામાં ઊભા રાખવા છે અમન?
એ એમ નથી કહેતા, સોયલ કહે.
ખાખડા.
ઓય ને ઊભા ઊભા રખાવશે કોકમાં અને પડતા કરાવશે.
પાહરે.
ફોરમ તો ભરાવશે પાયરે. આવડે તમને ઈરી?
ઓવે.
તમે મને હાસી વાત છે. તમે તમે શીશી લાગ છો ઈરી.
એ શીશુ જ છું. હવે હા.
ખબર છે? શેઠની.
શેઠ ને.
શેઠ, હેડો આપણે હવે. શેઠ, વિધાનસભાની આવે હેલાર તો આપણે ઊંઝેમ રે ઊંઝામાં.
વિધાનસભામાં તો અમે રહેવું છે. ખરાબ બાચ્યું છે.
એટલે
હું ઊભો રહેવાનો નહીં, તમને હું કહી દઉં પાછો. એક મોસો ને એક ગોદડું લઈને આવો ગાય ગા જોડો.
બે હેડ તું.
હેડો.
શેઠ, એટલે ઊભા રહો તો અમે. તમે ઊભા રહો જો, હેડો, હટ ફટ ફટ પકડો. તમે તો શેઠના તડકો.
જલ્દી વી જાઓ.
એ.
લાવું છું.
પૂરા, તું વાયરો નાખ.
હા, પણ આ પુરાને.
એ તો મળશી મળશી પગાર આલું એમાંથી લાવી ગયો.
ઓય ઓય ઓય.
સોયલે સોયલે.
શેઠ, તડકો હારો ઢાઢી છે શિયાળો.
છત્રી લઈને ભાઈ ઊભું રહેવું પડશે.
તો તો ભૂરા સોયલે રાખવું.
સોયલે સોયલે આ તો છત્રીનું પટે.
ઓય આવો. ગદડું તું લઈ આવે હું.
ના, ગોદડું લાવો.
ગોદડું લાવો ગોદડું. શેઠ એમ ના બેહી.
બેહો ઘડી પર આવે.
ઉખવાડા ના બેહી શેઠ. વા ફરે વાદળ ફરે, આ ના ફરે ઊંઘાળ.
સારું છે.
હવે આ શું કે રી ગાડીને મારી ઉપર શું વાયરો નાખો છો?
ના.
શેઠ, શેઠ, શેઠ.
હા.
શેઠાણી તમારે સારી લેવા જતા રહ્યા થઈ ગઈ, ગોદડું તાળું વાસેલું છે.
અલ્યા.
અમે શું કરે તમે એવી?
તો ઓશંકુ મેલો.
ઉસંગે મેલો, નકે ઉસંગુ પોકે છે મેલો.
બ્યો.
ઓશંગુ પગે છે મેલો. લો.
આ શું કર્યું છે?
ઓછી ગુ.
ઓશેગુ આટલે મેલવું પડે. હું શેઠ છું નહીં નોકર કે તમે પોકો છે બેહારો મન.
આ એ કહેતો નહીં કહેતો બોલવરાવે છે ખબેરવણીનો.
પણ બેહો.
તારે કેવું ના પડે.
પૂરા ઉઠ.
શું છે?
નીચે બેસી જાય, નીચે બેસી જાય છે.
શેઠના પાણ બેહાય, શેઠના નેસે બેહો હોય કણ.
ચાલ બેહા અમે.
ઓય બેહો બેહો, પગ પગ દબાવો ભુરાઈ. મારા કુશું તમારા ની.
સીધા સીડી બનાવ્યું છે પેલા ઉંદરડા પૂંછડા જેવું ભૂરાઈ.
ઉંદેડા પૂંછડા જેવી નહીં, આ તો મૂસો સી લેબુ લબડાવા નથી આટલે. ઓબળો તમે, મારે આજ વિધાનસભામાં ઊભું રહેવું છે, ધારાસભ્ય બનવું છે મારે.
વાપરો
ચાડી શેઠ અલ્યા ઈ તો હારું ભૂરાઈ.
આહા હા, અલ્યા શું કરો તમે? મૈડી મૈડી તોડી નાખશો. બે ચાર બાલ આયા છીએ મારે
ચમ
કેમ?
તો. આ શું કર્યું? બધું મૈડવાનું તો ઊંધું ને મૈડી ઊંધું.
પણ અમની હવે તમારી મુસાની અમને શી ખબર
ઓ ઉપેર નહીં લઈ જવાનું બધું ઉપેર.
ઉપર લઈને નહીં જવાનું કશું, ઉપર ચડાવવાનું છે બધું.
એ ભૂરાઈ આ તો રાવડી રાઠોડ દેવા લાગી શેઠ.
હા નહીં મેળવા
હવે
ઓવે ઓવે,
દેતા નહીં.
ઓ તારી
વખણ કરો તમે, વખણ કરો. હું વાડમાં પરું એક દાડ કૂદીને તમારું ઓલી.
હા આપણા હારું
ભૂરાઈ આપણે પેલા ઊભા રાખવા હોય તમને પેલામાં તો
ઓવે ઊભા ખૂબ અને બધું ભાવ પૈસાનો વ્યવહાર તમને આલવાનો છે.
એમ
ઓવે
તો તમે કાલે જ ઉભા રહો.
તો ભૂરા પેલા રખાઈ એમને એમ કરાવશો શેઠ ની કેમ
હમ હવે
આપણે જમી પડી છે ને બધી અડણી મેજીને બધા 1 કરોડ આવી બધા તમને આલીને તમે તાર
જાય એટલે તું શેઠ હીરું મત કેવો કે સાવા થો તમે આશી નાસી રવિ ના કહેવાય.
એ મત કહો.
તમારે વ્યાજવાળા નહીં પડ્યા જૂના
હા પેલા પડ્યા ઈ
ઓવે વ્યાજવા આલ્યા છે.
શેઠણી સોના રહ્યા શેઠણી સોના
પેલા પડ્યા છે ને
ઓવે ઓવે
સોના
પડ્યા છે કે આમ હીરું વાત
ઈરાય વાપરો હમણાં બીજું બા.
સણા બણા મેલ્યા કે નહીં મેલ્યા? સાહેબ ભાઈ નાસિક નહીં નાસી?
ઘોડીને સણા નાશા છે વેચ્યા તા.
ચાણી
સણા નાખવા ના હોય, મેલવા ના આવી.
હા
એટલે નાશાથી પેલું ડબલું વળગાડી તું મોઢે પાવડે.
ડગલું ઈ ડગલું કહેવાય.
પારો પવારો
હવે હવે તમે આવા નવા કોમ કર્યું શેઠ ભાઈ આપણે 12 મહિનાના જીવી કા તો મહી નાખે છે
ના જીવન શેઠની પેલો પટાવો.
લેવડો મારે ઘોડીની ખબર લેવા જાવું છે.
હા
કસરો
સાહેબ ભાઈ નાસિક નહીં નાસી? સણા બણા મેચા કે નહીં મેચા?
લેડો
મેલ્યા છે હેડો કોડી પાસે
છત્રી ઉપર રાખો, આમ સાઈડમાં ચો રાખો તમારું ઉપર.
છત્રી ઉપેર.
તડકો બધો ઓમણી જ આવે. તું પકડ ભૂરા.
હા
લે હડો.
હેડો.
શેઠના ધોતી નીકળી ગયું છે પૂરા.
ધોચું ની હારી જો ખબર નહીં પડતું ચેડી શેડો ગાલો.
લો એક છેડો તમે પકડો ભાગમાં તમારે.
જલ્દી, શેઠ છું હું તમારો.
સાહેબ હેડો
હેડો
લે હડો.
નીકળું શેરો ફૂફતી
શેઠ શેઠ થોડુંક એમ થઈ ગયેલું છે.
શેઠ આવી ગયા. હેડો છત્રી લાય તો શેડો કરતા હતા ની મારે હોય
છે છત્રી
અલા છત્રી હોય રાખી સાઈડમાં આટલે.
ભાઈ.
હા હું શેઠ છું, કોઈ તમારો નોકર નહીં.
દસ
આપણે ઘોડી મોનીજી ઘોડો થણ કરો છે, એલર વસેડો આવે તો અમને આલજો.
હારું, તમને ચો ના પાડ્યું? તમે તો મારો જમણો ને ડાવો હાથ છો.
જો.
એક ખવડાવે છે ને એક બીજા કોમમાં આવે છે.
ઘોડી જુઓ તમે કેવી આમ.
શેઠ, ઘોડી અમે ના ડુબળી પડવા દે કહીએ જુઓ.
કેવી છે?
ઓહો, લાયો તાન તો ઘોડી જબર હતી.
રોગૈયા.
આ ખાડા ને બાડા પડી ગયા ઘોડીને મારે.
શેઠ, ઓલા
એવી ને એવી છે.
આ જો ચાર બાકી છે જો. આજે શેઠ આયા.
બે, ચાર, સો, આઠ દોત હતા ને બે દોત શું કરી નાખ્યું તમે? આ શું કર્યું બધું?
સારમાં જ્યાં સારમાં. સણમ.
કરાય.
સણમ જાતી.
વાળા આયા છી. હું નતો કહેતો કે સણા ભાળી મેલી મોય સણામાં આયું તું શેઠ.
નહીં.
શેના પૈસા મળી છે?
સો મારતા શેઠ.
શેના પૈસા મળી તને?
ઓયને નાખ્યા છે.
હા.
ઘોડીના ચીડી પગ બોધવા હતા ની.
હા.
ઈ દાડે એની કોળીઓ છોડ્યો ચીરલા પગી.
ના, મેં નહીં છોડ્યો, ઓયને છોડ્યો છે.
મારવાની રહી કે છે?
ઓયને છોડ્યો છે.
આ ભાળો મારવાની રહી કે છે?
ના.
ના.
આ બધું બગાડ મને ગાડો હું એકલો રહું તમારી પાસે. હું બધું કોમ એને કાઢી નાખો.
કોને કાઢી નાખું? પણ એ મારો ડાબો હાથ છે, મારે કોમ આવે ખૂબ.
હા.
કોમ બધા ઘોડીને ના એની જો હતી નહીં જો ના કોમ હતી કોમ કરી.
તમે શેઠ પેલા પગાવથી નીકળતા એમ નીકળો છો આજ?
ના રે, હવે અત્યારે ના નીકળી ગયું.
હા?
ગાડીઓ જેણો થઈ ગયો છે.
હેઠળથી નીકળતા બી જાય.
આ જો જમણો જમણો ઉપર છે જો, હું તો એમ એમ કૂટો ઉપર.
હાય.
બસ.
ઉપાડ્યો છે જો.
ડાવો લે ડાવો. ઈ ની આયરો એ, આ ઈરો એમ એમ રાખ.
બે એક આવી છે તેમાં.
મારું ઓભળે એનું ના ઓભળે.
આજથી ઘોડીનું તમારે જ કરવાનું.
ઉઈ
ખવડાવવા બવરાવાનું બધું તમારા ઉપર.
બધું થોણ મન તો આલ.
હા, જે થાય વસેડિયા ગમે તે તમારે આપણે.
બરોબર.
ઈ ભૂરાન નહીં આવવી આપણે.
જોયા, એનું ઓભળતી જ કશું મને.
ના.
જોયા, આપણે જમણો લે આયરો એ.
લમણમ દે, લમણમ દે.
ઈ ની આ
લમણમ દે એમ કે છે.
એમ. જો શેઠ.
તું બંધ થા કે તું બંધ થા, દોઢ ડાયો થા વાળો.
શેઠ, મારવાની નહીં રહી કે આ તો.
એવું?
તમાવાની રહેતી નહીં.
ઈ તો શેઠાણીની વાત નથી કીધી તું.
જી ઓન વાળી નહીં રહી કહેતી.
તાણે.
ઘોડીને પૂછું.
ઓય.
ઓભળી જાય ને મને મને આખી.
ના, નહીં મારે.
શેઠાણી નહીં કહેતા, ઘોડી કહે છે, નથી રહી કહેતી.
ઓવે, ઘોડીની વાત કરો ને કે તમે નહોતું બોલો પાછા.
ના બોલો શેઠ, તમારે હેડતું હવે ખાવાનું શું કરવાનું?
ખાવાનું બનાવી નાખો, શીરો શીરો બનાવો આપણે પેલો લાપસી વાળો.
હા?
એમ?
ઓવે.
શીરો.
ઓવે, લાપસી વાળો.
ભૂરા, મેઠું નાખવાનું કીધું શેઠ કી હું નહીં ખાતો કે શીરા મેઠું ખૂબ નાખું.
મોડું ખાય છે.
હવે હો.
હડો તાર.
લ્યો હડો.
શેઠ, એને ના પીવા દેવાય.